હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ ગુજરાતીમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારા માટે ગણેશ ચતુર્થીમાં ગણપતિને ભાવતા લાડુની રેસીપી, એ પણ મારા સાસુના હાથે બનાવેલા લાડુ, જે એકદમ ઓથેન્ટિક રીત છે, જે પહેલાંના જમાનામાં વર્ષોથી એ લોકો બનાવતા આવ્યા છે અને એકદમ પરફેક્ટ રીતથી કઈ રીતે તમે લાડુ બનાવશો કે જે એકદમ કંદોયા જેવા લાડુ બનીને તૈયાર થઈ જશે. તો રેસીપી એકદમ ધ્યાનથી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો આવી નવી નવી રેસીપી માટે. અહીંયા મેં 1 કિલો ઘઉંનો કરકરો લોટ લીધો છે. તો આપણે જે ભાખરી બનાવીએ ને એવો જાડો થોડો કરકરો લોટ હશે ને તો લાડુ ખૂબ જ સરસ બનશે. એમાં મેં 1 કપ તેલનું મોણ લીધું છે. મોણ તમારે મુઠ્ઠી વાળીને ચેક કરી લેવાનું કે મુઠ્ઠી પડતું મોણ છે, નહીં તો થોડું મોણ તમે વધારે પણ આપી શકો છો. અને આ લોટને આપણે ગરમ પાણીથી બાંધવાનું છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને પાણી એક સાથે બધું નથી નાખી દેવાનું, થોડું થોડું પાણી નાખતા જઈને આવી રીતે લોટને સારી રીતે મસળવાનો છે. અને પછી લોટ એકસાથે બાંધી નથી દેવાનો, એને આવી રીતે બધું ભેગો કરી લોટ આમ થોડોક બંધાઈ જાય એવો થઈ જાય એટલે આવી રીતે નાના નાના મુઠિયા વાળીને તૈયાર કરી લેવાના છે. તો લોટ એકદમ કડક રાખવાનો છે, જેથી મુઠિયા એના શેકાઈને સરસ થઈ જાય ક્રિસ્પી. તો અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે અને તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે જેટલા એક બેચમાં સમાય એટલા મુઠિયા એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ને એવા તળીને તૈયાર કરવાના છે. તેલ આવી જાય પછી મુઠિયા નાખીને આપણે તેલની ફ્લેમ છે ગેસની એને મીડિયમ કરી દેવાની છે. હાઈ ફ્લેમ ઉપર પણ નથી તળવાના મુઠિયાને અને લો ફ્લેમ ઉપર પણ નથી તળવાના. મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે મુઠિયાને તળી લેવાના છે. તો આવી રીતના ગોલ્ડન બ્રાઉન કરવા ખૂબ જ જરૂરી છે. જો આનાથી વધારે તળાશે ને તો મુઠિયા અંદરથી કડચા લાગશે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આવી રીતે બધી બેચ તળી અને આપણે મુઠિયાને તૈયાર કરતું જવાનું છે. તો એક બેચ થઈ ગઈ છે, તો બીજી બેચ આપણે એવી રીતના તળીને તૈયાર કરી લેશું. તો અહીંયા ટોટલ 40 લાડવા બન્યા છે, પણ એની રીત ખાસ જોવા જેવી છે. અહીંયા મેં દેશી ગોળ લઈ લીધો છે. તો ગોળ આવી રીતે કડક ગાંગડીમાં છે, તો આપણે એને આમ કોટનનું કપડાં ઉપર મૂકી એને ઢાંકી અને દસ્તા વડે અથવા તો કોઈ પથ્થર વડે આવી રીતે એને ક્રશ કરી લેવાનો છે. તમે છરીથી ક્રશ કરવા જશો ને તો ગોળ થોડો મોટો રહી જશે અને ઘીમાં તમારે વધારે ઓગાળવો પડશે, તો એના લીધે ગોળ થોડો આવી શકે છે. તો આવી રીતના અમારા સાસુની રીત બહુ સારી છે. કપડામાં આવી રીતે પ્રેસ કરી અને એકદમ ભૂક્કો કરી લેવાનો છે ગોળનો.
તો ગોળ આપણો અહીંયા તૈયાર છે. હું તમને માપ આગળ જણાવું છું કઈ રીતે લેવાનું છે. હવે અહીંયા જે આપણે મુઠિયા તળાઈ ગયા, થોડા ઠંડા થાય એટલે આવી રીતે નાના નાના પીસ કરી લેવાના છે હાથેથી જ તે, અને એને મિક્સર જાર લઈ અને પીસવાનું કેવું છે એ વાતની પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે એને પલ્સ મોડમાં લઈ અને દરદરું જ પીસવાનું છે, એકદમ ફાઇન પાવડર ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ મેં ઘઉં ચાળવાનો આંક લીધો છે, તમારે આનાથી ઝીણો આંક નથી લેવાનો. ઘઉં જે આંખથી આપણે ચાળીએ છીએ ને એ આંખથી જ આપણે આને એકદમ હળવા હાથે પ્રેસ કરીને ચાળવાનું છે. તો મારા સાસુએ મને કીધું કે આ દબાવીને નથી ચાળવાનું, નહીંતર આનો જે કડક ભાગ છે ને એ જો એની અંદર જતો રહેશે ને તો લાડવામાં એ કણી આવશે જે ખાવામાં નહીં સારી લાગે. તો એકદમ હળવા હાથે પ્રેસ કરી એનું પાછું વધ્યું એ ફરીથી મિક્સર જારમાં નાખી અને બીજી બેચ એની અંદર નાખીને આપણે ફરીથી એવી રીતે પલ્સ મોડ ઉપર એને દરદરું પીસી લેવાનું છે. તો આવી રીતે ચાળીને આપણે બધું જ ચાળણ તૈયાર કરી લેવાનું છે. હવે મારા સાસુ આની અંદર રવો થોડો નાખે છે, તો રવો આપણે લોટ બાંધવામાં નથી યુઝ કરવાનો. આવી રીતે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન તેલ મૂક્યું છે ને 1 વાટકી રવો નાખ્યો છે. તો આ જાડો જ રવો છે, એને આપણે ધીમા ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો આવી રીતે અલગથી ઘીમાં શેકીને તમે રવો ઉમેરશો ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે લાડવામાં. હવે જે આપણે ચાળણ તૈયાર કર્યું હતું એ રવો શેકાઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, એટલે આપણે એ પણ એની અંદર એડ કરી દઈએ. હવે અહીંયા મેં 3 ભાગ કર્યા છે, તો આપણે ત્રીજા ભાગનો ગોળ લેવાનો છે, એ માપ તમારે જોવાનું છે. તો જે તમે ચાળણનું મિશ્રણ લીધું મુઠિયાનું, એ મુઠિયાનું મિશ્રણ તમે ઈચ્છો તો કોઈ તપેલી છે કે કોઈ પણ વાસણમાં તમે લઈ અને 3 ભાગનું માપ કાઢી શકો છો. એ જ રીતે ગોળનું પણ એક ત્રીજા ભાગનું માપ તમારે લઈ લેવાનું છે. મતલબ તમારું 3 તપેલી લોટનું ચાળણ થયું હોય તો તમારે 1 તપેલી ગોળ લેવાનો છે. હવે ગોળમાં ઘી કેટલું નાખવાનું છે, તો ગોળને એકદમ લૂઝ થઈ જાય એ રીતનું ઘી, તો અહીંયા મેં 1 કિલો લોટ છે ને તો અડધો કિલો ઘીથી થોડુંક ઓછું ઘી લીધું છે અને એ થોડુંક ઓછું ઘી આપણે આગળ યુઝ કરવાનું છે. તો ટોટલ મેં અહીંયા અડધો કિલો ઘી લીધું છે અને એના 40 લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ ગોળને આપણે બહુ વધારે વાર નથી રહેવા દેવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો મારા સાસુએ કીધું આને ધીમા ગેસ ઉપર ગોળ જે છે થોડો મેલ્ટ સરખી રીતે થઈ જાય ત્યાં સુધી જ આપણે રાખવાનો છે, નહીંતર લાડવાનો ટેસ્ટ ફરી જશે અથવા તો લાડવા થોડા કડક પણ થઈ શકે છે. તો આવી રીતે મિશ્રણ થોડુંક લૂઝ થઈ જાય અને એકદમ સરસ રીતે ગોળ મેલ્ટ થઈ જાય એટલે આપણે એને આ મિશ્રણમાં એડ કરી દેવાનું છે, જે આપણે ચાળણ બનાવીને તૈયાર કર્યું હતું એમાં.
ગોળનું મિશ્રણ એડ કરીને આપણે તાવેથાથી એને પહેલાં બધું મિક્સ કરી દેવાનું છે, એકરસ કરી લેવાનું છે. અત્યારે ગરમ છે એટલે આપણે એને હાથ નહીં લગાવી શકીએ, પણ થોડું ઠંડુ થાય એટલે બધું હાથેથી આપણે ચોળીને સરસ રીતે એકરસ કરી લેવાનું છે. આમાં તમે ઈચ્છો તો આ સ્ટેજ ઉપર કાજુ, બદામ અને કિશમિશ નાખી શકો છો. અને કાજુ, બદામ, કિશમિશ તમે થોડી હલકી એવી ફ્રાય કરીને પણ નાના નાના પીસ કરીને પણ એડ કરી શકો છો. હવે મારે સાસુએ મુઠ્ઠી વાળીને તો હજી થોડું ભરભર ભૂક્કો થઈ જાય ને એવું લાગે છે, લચકા જેવું નથી લાગતું. તો એણે શું કર્યું, અહીંયા એક વાટકી જેટલું પાણી લીધું અને એની સામે એક વાટકી જેટલું દૂધ લીધું. બંને હળવું ગરમ કરીને જ લીધું છે. એ આની અંદર એડ કરી દીધું અને સરસ રીતે બધું મિક્સ કરી દીધું છે. તો જો હવે લાડવો વાળે છે ને તો એકદમ લચપચતો અને સરસ લાડવો વળીને તૈયાર થઈ જાય છે. તો આવું આપણું મિશ્રણ થઈ જવું જોઈએ. હવે છેલ્લો સ્ટેપ, ફરીથી આપણે જે ઘી બચાવીને રાખ્યું હતું ને એ પણ ગરમ કરીને આમાં એડ કરી દીધું છે. એટલે પરફેક્ટ 1 કિલો લોટ હોય ને તો અડધો કિલો ઘીની જરૂરિયાત પડે છે અહીંયા. હવે બધું સારી રીતે હાથેથી મિક્સ કરી અને છેલ્લે ફાઇનલ બધું મિક્સ કરી લેવાનું છે. અને પછી તમે હાથેથી ગોળ લાડવા પણ વાળી શકો છો અને આવી રીતે એના મોલ્ડમાં પણ નાખીને એને દબાવીને લડ્ડુ બનાવી શકો છો. મોલ્ડને સારી રીતે પ્રેસ કરી અને પછી આવી રીતે પ્લેટની ઉપર નીચે થપથપાવશો ને એટલે લડ્ડુ બનીને તૈયાર થઈ જશે. હવે આને આપણે ખસખસના મિશ્રણમાં રગદોળી દેવાનો છે, જેથી ખસખસ એની ઉપર કોટ થઈ જાય. આપણા ગણપતિ બાપ્પા માટે લાડુ બનીને તૈયાર છે. તો અમારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો ગમી હોય તો લાઈક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. છેલ્લે ગણપતિ બાપાને વાલું તુલસીનું પાન મૂકી અને આપણે પ્રસાદ ધરાવી દઈશું. તો મારા સાસુની આ લડ્ડુ બનાવવાની રીત તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમારે કઈ એવી દેશી રેસીપી જોવી છે અમારા તરફથી એ પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you for watching.